જેમ જેમ દિવસ આગળ વધી રહ્યા છે એમ એમ આપણે સૌ દરેક વસ્તુ માટે ડિજિટાઇઝેશન તરફ આગળ વધી રહ્યા છે કે બસ બધું આપણને ઘરે બેઠા આપણા ફોન ઉપર કે આપણા કમ્પ્યુટર ઉપરથી એક્સેસ થઈ શકે અને આપણે કોઈ પણ વસ્તુ માટે બહાર જવું ના પડે. એમાં જ એક વસ્તુ છે credit card અને debit card. તમે છેલ્લા બે ચાર વર્ષમાં જોયું હશે કે હવે કેટલું બધું એક્સેપ્ટન્સ વધી ગયું છે અને ક્રેડિટ ડેબિટ કાર્ડનો યુઝ આપણો પણ વધી ગયો છે. હવે જેટલો યુઝ વધે, જેટલું એક્સેપ્ટન્સ વધે ને, એવું છેતરાવાની સંભાવના પણ વધતી હોય છે. અને એટલે જ જો તમે જાણવા માંગતા હોય કે તમારા debit card અને ક્રેડિટ કાર્ડને કઈ રીતે તમે ફૂલ પ્રૂફ બનાવી શકો કે ક્યારે બી અગર તમારી જોડે ફ્રોડ થઈ બી ગયું, તમારા કાર્ડની માહિતી કોઈની જોડે પહોંચી બી ગઈ, તો પણ તમે છેતરાઈ ના શકો, એ જાણવું હોય ને તમારે તો ધ્યાનથી સાંભળજો. હું તમને એક વાત કહું. એક વાત કહું આપનું સ્વાગત છે. મારું નામ છે ગુંજ ઠક્કર. કઈ રીતે આપણે આપણા કાર્ડ્સને, debit card હોય કે credit card હોય, હવે હું આખા એપિસોડમાં કાર્ડ બોલું તો તમે સમજી જજો હું debit card કે ક્રેડિટ કાર્ડની વાત કરું છું. તો કઈ રીતે આપણે આપણા કાર્ડને ફૂલ પ્રૂફ બનાવી શકીએ કે આપણે ક્યારે છેતરાઈએ જ નહીં? તો એનો જવાબ આપણને આપ્યો આરબીઆઈએ. આપણે આપણા કાર્ડની એક ટ્રાન્ઝેક્શન લિમિટ સેટ કરી શકીએ છીએ અલગ અલગ ઓપ્શનમાં અને અલગ અલગ પ્રકારે જે આપણું કાર્ડ યુઝ થાય છે ને એની આપણે એક ટ્રાન્ઝેક્શન લિમિટ સેટ કરી શકીએ. એટલે આપણે જો અગર છેતરાવાથી બચવું હોય તો આપણે લિમિટ સેટ કરી દેવાની કે આપણું કાર્ડ કેવા સંજોગોમાં મેક્સિમમ કેટલા રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કરી શકે, કેમ આ ટ્રાન્ઝેક્શન લિમિટની જરૂરત છે અને એવા કેવા ટ્રાન્ઝેક્શન હોય જેમાં ઓટીપી વગર બી તમારું ખાતું ખાલી થઈ શકે, એ તમારે જાણવું હોય તો એન્ડ સુધી રહેજો આ વિડીયોમાં. પહેલાં હું સૌથી ઇમ્પોર્ટન્ટ માહિતી તમને આપું છું. ઇમ્પોર્ટન્ટ માહિતી એ છે કે કઈ રીતે આપણે ટ્રાન્ઝેક્શન લિમિટ સેટ કરી શકીએ કે પછી આપણે એ ટ્રાન્ઝેક્શનનો જે પ્રોસેસ હોય ને એ આપણે ઓન ઓફ જ કરી શકીએ, એટલે સર્વિસ જ ઓન ઓફ કરી શકીએ, એટલે એ રીતે આપણું કાર્ડ વપરાઈ જ ના શકે. તો એના માટે છે ને ચાર ઓપ્શન છે મેઇનલી. તમે તમારા કાર્ડ પ્રોવાઈડર બેંક છે એ બેંકની વેબસાઇટમાં કે પછી તમે નેટ બેન્કિંગ દ્વારા લિમિટ સેટ કરી શકો છો. તમે તમારા મોબાઈલ બેન્કિંગ એપ્લિકેશનથી પણ આ લિમિટ સેટ કરી શકો છો. તમે રૂબરૂ બેંકમાં જઈને કરી શકો છો કે પછી ઘણી બધી બેંકમાં એવી સર્વિસ આપતા હોય કે તમે આઈવીઆર ઉપર, એટલે એમના ટોલ ફ્રી નંબર ઉપર કોલ કરીને એક દબાવો, બે દબાવો, ત્રણ દબાવો, આ બધું કરીને જે આપણે લિમિટ સેટ કરી શકતા હોય ને એવી રીતે કરી શકીએ. આ ચાર મુખ્ય ઓપ્શન હોય છે, અલગ અલગ બેંકમાં અલગ અલગ રીતે તમે કરી શકતા હોય છે. હું તમને જે ઉદાહરણ આપું છું ને, હું જે બેંક વાપરું છું એ બેંકમાં મોબાઈલ એપ્લિકેશનથી જ આપણે લિમિટ સેટ કરી શકીએ. તમે જોઈ શકો છો આવું આપણને એક કંટ્રોલ સેન્ટર આપે, ઉપર આપણા કાર્ડની ડિટેલ હોય. આમાં આપણને મુખ્ય બે ઓપ્શન આપ્યા છે, ડોમેસ્ટિક ટ્રાન્ઝેક્શન અને ઇન્ટરનેશનલ ટ્રાન્ઝેક્શન. ડોમેસ્ટિક ટ્રાન્ઝેક્શન ઉપર ક્લિક કરીશું તો આપણને ચાર અલગ પ્રકારના ટ્રાન્ઝેક્શન કહે છે. એ ચારે ચાર ટ્રાન્ઝેક્શનમાં મેં લિમિટ સેટ કરેલી છે કે પંદર વીસ હજારથી વધારે ના થાય. એક એક ટ્રાન્ઝેક્શન કેવા હોય ને હું તમને સમજાવું છું આગળ. અને ઇન્ટરનેશનલ ટ્રાન્ઝેક્શન છે ને એ ઇન્ટરનેશનલ ટ્રાન્ઝેક્શનમાં મેં કમ્પ્લીટલી ઓફ કરી દીધું છે, એટલે મારા કાર્ડથી ઇન્ટરનેશનલ ટ્રાન્ઝેક્શન ના થઈ શકે. કેમ મેં ઇન્ટરનેશનલ ટ્રાન્ઝેક્શન ઓફ કર્યા છે અને કેમ ટ્રાન્ઝેક્શન લિમિટ જરૂરી છે એ હું તમને સમજાવવા માંગુ છું. હવે તો પહેલાં હું તમને કહેવા માંગુ છું કે આપણા દેશમાં નિયમો પ્રમાણે શું પ્રોસેસ છે. નિયમો એ છે કે આપણે કોઈ પણ કાર્ડથી પેમેન્ટ કરવું હોય તો કાર્ડની આપણે મુખ્ય ચાર વસ્તુ નાખવી પડે. કાર્ડ હોલ્ડરનું નામ, મારું ને તમારું નામ મળવું બહુ જ ઇઝી છે, એટલે એ વસ્તુ કોઈ પણ વ્યક્તિ કોઈ પણ વ્યક્તિનું ઉપાડી શકે.
કાર્ડના સોળ ડિજિટનો આંકડો, આ કાર્ડનો જે નંબર હોય એ પણ બહુ જરૂરી વસ્તુ છે. એના પછી કાર્ડની એક્સપાયરી ડેટ અને પાછળ જે સીવીવી કોડ હોય તે, આ ચાર વસ્તુ સૌથી ઇમ્પોર્ટન્ટ છે કોઈ પણ કાર્ડમાં. આ ચાર વસ્તુ આપણે કોઈ પણ વેબસાઇટમાં એન્ટર કરીએ છીએ કે કોઈ પણ જગ્યાએ એન્ટર કરીએ છીએ તો આપણા ફોનમાં એક ઓટીપી આવે, કાં તો પછી મારી બેંક મને આવું કરે છે, હું મારા બેંકના મોબાઈલ બેન્કિંગનો મોબાઈલ પિન યુઝ કરી શકું છું. પણ આપણે અત્યારે એવું જ માનીએ કે ઓટીપીથી જ આપણે ટ્રાન્ઝેક્શન કરીએ છીએ. તો આ ઓટીપી મારા ફોનમાં આવે, એ ઓટીપી હું ટ્રાન્ઝેક્શન વેલિડેટ કરવા એન્ટર કરું છું તો જ એ ટ્રાન્ઝેક્શન વેલિડેટ થશે અને મારા ખાતામાંથી કે મારા કાર્ડમાંથી એટલા પૈસા કપાશે, નહીં તો આ ટ્રાન્ઝેક્શન કેન્સલ થઈ જશે અગર ઓટીપી ખોટો હશે તો. હવે આ નિયમો આપણા દેશના બધા પેમેન્ટ ગેટવે માટે બનાવ્યા છે આરબીઆઈએ. અગર માની લો હું કોઈ પણ જાતના ઇન્ટરનેશનલ ટ્રાન્ઝેક્શન કરું છું અને ઇન્ટરનેશનલ ટ્રાન્ઝેક્શનમાં મેં તમને જે કાર્ડની ચાર માહિતી કીધી એ ચારે ચાર સાચી માહિતી નાખી દઉં છું ને, તો મારા ફોનમાં ઓટીપી નહીં આવે, મારા ખાતામાંથી સીધા પૈસા કપાઈ જશે અને એ ટ્રાન્ઝેક્શન વેલિડેટ પણ થઈ જશે. એનો મતલબ છે કે એક્સ્ટ્રા લેયર ઓફ સિક્યોરિટી જે આપણા દેશમાં નિયમો પ્રમાણે આપણને મળે છે ને, ઇન્ટરનેશનલ ટ્રાન્ઝેક્શનમાં નથી મળતી અને ઓટીપી વાળી લિમિટ નથી મળતી. એટલે માની લો કોઈ પણ વ્યક્તિનો કાર્ડનો ફોટો આપણી જોડે આવી ગયો ને એક વખત, તો એ કાર્ડ આપણે ઇન્ટરનેશનલ ટ્રાન્ઝેક્શનમાં યુઝ કરી શકીએ છીએ. અને એટલે જ મેં મારી ઇન્ટરનેશનલ લિમિટ્સ ઓફ રાખેલી છે. હું તમને સલાહ આપીશ, અગર તમારે કોઈ ઇન્ટરનેશનલ ટ્રાન્ઝેક્શન કરવું છે તમારા કાર્ડથી તો લિમિટ ઓફ જ રાખવાની, ટ્રાન્ઝેક્શન કરવું હોય ત્યારે ઓન કરવાની, પછી પાછું ઓફ કરીને મૂકી દેવાની, એટલે તમને ચિંતા ના રહે, તમારું કાર્ડ તમે ફ્રોડથી બચાવી શકો છો. પછી જો તમને ફરીથી મારું કંટ્રોલ સેન્ટર બતાડું જેમાં ડોમેસ્ટિક લિમિટ મેં સેટ કરેલી છે, તો એમાં ચાર અલગ અલગ ટાઈપના ટ્રાન્ઝેક્શન છે. આ ટ્રાન્ઝેક્શનના મતલબ શું હોય? તો સૌથી પહેલું છે પીઓએસ ટ્રાન્ઝેક્શન, એટલે પોઈન્ટ ઓફ સેલ ટ્રાન્ઝેક્શન. એનો મતલબ કે હું ક્યાંય બી શોપિંગ કરવા ગયો, કોઈ પણ રેસ્ટોરન્ટમાં ગયો કે કોઈ પણ એવી જગ્યાએ ગયો જ્યાં મારું કાર્ડ મેં આપ્યું છે, અરે પેટ્રોલ પંપ ઉપર ગયો અને મારું કાર્ડ મેં એમને આપ્યું છે, તો એ પોઈન્ટ ઓફ સેલ છે. જે બેંકનું કાર્ડ હશે કે જે કંપનીનું કાર્ડ હશે એ કંપનીનું એક કાર્ડ રીડર બી હશે, જ્યાં એ કાર્ડ સ્વાઇપ કરીને આપણા કાર્ડની માહિતી એમાં જતી રહે ને આપણે પિન એન્ટર કરીએ તો એ પિનથી આપણે ટ્રાન્ઝેક્શન વેલિડેટ કરીને પેમેન્ટ કરી શકીએ છીએ. એની એક લિમિટ અલગ સેટ કરવાની હોય. પછી એક ઈ કોમર્સની લિમિટ હોય. ઈ કોમર્સ એટલે ઓનલાઈન આપણે જ્યારે પેમેન્ટ કરતા હોય છે, કોઈ પણ વસ્તુ આપણે ખરીદી કરી છે એમાં, તો એક આપણને પેમેન્ટ ગેટવે ઉપર રીડિરેક્ટ કરતા હોય છે, જેમાં આપણને એવું બી કહેતા હોય છે કે તમે રિફ્રેશ બટન ના દબાવશો, કારણ કે જે વેબસાઇટ ઉપર આપણે ખરીદી કરીએ છીએ એ વેબસાઇટ ઉપર પેમેન્ટ નથી કરતા, એ વેબસાઇટ એક પેમેન્ટ ગેટવે એટલે થર્ડ પાર્ટી સર્વિસ છે, એનો પ્રયોગ કરીને આપણા જોડેથી પેમેન્ટ લેતી હોય છે અને પેમેન્ટ ગેટવે આપણા પૈસા જમા કરતી હોય છે આ કંપનીમાં, જેનો એ વચ્ચે કંઈક ચાર્જ લેતા હોય છે, આપણી જોડે નહીં પણ આ કંપની જોડે. અને એ પેમેન્ટ ગેટવે ઉપર આપણે જઈએ ને જે ટ્રાન્ઝેક્શન કરીએ ને એને ઈ કોમર્સ ટ્રાન્ઝેક્શન કહેવાય. એની લિમિટ અલગ સેટ કરવાની હોય. ત્રીજી લિમિટ છે એ છે કોન્ટેક્ટલેસ ટ્રાન્ઝેક્શન. એનો મતલબ કે હવે જે કાર્ડ આવે છે એમાં વાઈફાઈનું આપણને એક લોગો દેખાય છે. એ કાર્ડમાં પહેલાં સુધી એટલે લાસ્ટ યર સુધી બે હજાર રૂપિયાની કોન્ટેક્ટલેસની લિમિટ હતી, એટલે દરેક કાર્ડમાં હવે એ લિમિટ વધારીને પાંચ હજારની કરી દેવામાં આવી છે. એટલે માની લો તમારું કાર્ડ તમે કોઈ પણ વ્યક્તિને આપો છો અને એ એમના મશીન ઉપર ખાલી એ ટેપ કરે ને કાર્ડ, અને જો જેટલું બી એમણે અમાઉન્ટ લખી હોય ને એ આપણી લિમિટની અંદર ફોલ થતું હોય તો એ કોન્ટેક્ટલેસ એટલે ના પિન એન્ટર કરવાનો, ના આપણે ટ્રાન્ઝેક્શન વેલિડેટ કરવાનું, ખાલી કાર્ડ એ મશીનને અડ્યું ને એમાં પૈસા કપાઈ જાય. એની લિમિટ મેં બે હજાર રૂપિયાની રાખી છે, કારણ કે બેથી વધારાનો ફટકો આપણને પોસાય નહીં બોસ. પછી મારા કંટ્રોલ્સમાં તમે જોશો એટીએમ વિડ્રોવલનું પણ એક લિમિટ છે જે મેં ઓફ રાખેલું છે. મારે એટીએમ વિડ્રોવલ કરવાની કોઈ પણ જરૂરત છે નહીં, એટલે હું આ કાર્ડથી એટીએમમાં વિડ્રો નહીં કરું. જ્યારે બધા કાર્ડ એક્સેપ્ટ કરતા હોય તો આપણે કેશ રાખવાની શું જરૂરત? પછી ઘણી બધી બેંક હોય છે જેમાં મોબાઈલ બેન્કિંગ અને ઇન્ટરનેટ બેન્કિંગ પર પણ આપણે લિમિટ સેટ કરી શકતા હોય છે. એ અગર તમે કરી શકો ને તો કરી દેવાની. આવી રીતે લિમિટ સેટ કરેલી હશે ને તો આપણા કાર્ડની માહિતી કોઈની જોડે પહોંચી જાય, અરે આપણા ફોન બી પહોંચી જાય જેમાં ઓટીપી એમને મળતો હોય છે, તો પણ એ વ્યક્તિ આપણા ટ્રાન્ઝેક્શન લિમિટ સેટ કરેલી છે એના કરતાં વધારે આપણને પર ટ્રાન્ઝેક્શન નહીં છેતરી શકે. એનાથી આપણને થોડો સમય મળશે કે આપણે એ કાર્ડ બ્લોક કરાવી શકીએ અને આપણું નુકસાન થતું અટકાવી શકીએ. આશા રાખું છું આજના એપિસોડમાં તમને મેં કઈ રીતે આપણા કાર્ડને ફ્રોડ પ્રૂફ બનાવવા એની માહિતી આપી હોય એ ગમી હશે. અગર ગમી છે તો ek vaat kau, આવી રીતે જ રેગ્યુલરલી જોતા રહેજો VTV ગુજરાતી ડોટ કોમ પર. આપણે ફરી મળીશું. ધન્યવાદ.